માન આપીને પધાર્યા છે એવા પરમાર સાહેબ, વાળા સાહેબ તથા શુક્લા સાહેબ, નીચે સવાણી સાહેબ પણ બેઠા હતા, તથા જાદવ સાહેબ, બારિયા સાહેબ તેમજ મારા સહાધ્યાયી મિત્ર એવા નેવાસીની સાલથી અમે જુદા પડ્યા અને આજે લગભગ પહેલી વખત મળવાનો થયો એવા રામભાઈ, ખૂબ આનંદ થયો. આમ તો આપણે એ પહેલાં મળવાનું થયું હતું, પણ તમે થોડા કામના હિસાબે નીકળી ગયા હતા. આપણી આખી ટીમ દુધાળાથી આવી હતી બધી, ત્યારે વહેલા નીકળે કામના હિસાબે, ત્યારે નહોતા મળી શક્યા. અને જે ખેડૂત મિત્રો બધા પ્રકૃતિ પ્રત્યે જેને આદર છે એવા બધા જ ખેડૂત મિત્રો, ભાઈઓ તેમજ બહેનો અને તેમાં તમામ કર્મચારીગણ, અહીંયા અમારી પ્રાકૃતિક ખેતીની જે છેલ્લા સાત આઠ વર્ષથી મુહિમ ચાલી રહી છે આપણે જિલ્લામાં, એવા ઘણા બધા ખેડૂતો પણ સામે બેઠા છે અને ખૂબ જ સરસ જન આંદોલન આપણા જિલ્લામાં ચાલી રહ્યું છે. જ્યારે મને અજીતસિંહે કીધું છે કે તમારો અનુભવ શેર કરવાનો છે, તો માત્ર હું મારો અનુભવ કહું તો કે સાહેબ, છેલ્લા આઠ વર્ષથી જ્યારથી આપણા વિસ્તારની અંદર પ્રફુલ્લદાસ સેંજળિયા આવતા અને અમને સંકલ્પ લેવડાવ્યો કે આજથી મારી વાડીમાં ઝેર નહીં વાપરું, ત્યારથી અમે હાથમાં પાણીનો સંકલ્પ લીધો હતો કે આજ સુધી, અત્યાર સુધી મારી વાડીમાં એક પણ ડીએપી યુરિયાનો દાણો, વર્મી વોશ, વર્મી કમ્પોસ્ટ કે કોઈ પણ પ્રકારનું પેસ્ટિસાઇડ કે કોઈ પણ પ્રકારનું ઓર્ગેનિક ખાતર કે દવા હજી સુધી આવ્યું નથી. ઉલટાનું જ્યારે આઠ વર્ષ પહેલાં હું ખેતી કરતો હતો હરિત ક્રાંતિ દ્વારા આપેલી પદ્ધતિઓ, ત્યારે મારી માથે પાંચ છ લાખનું લેણું હતું. પછી ધીમે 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 આ ખેતી પર આપણે સાહેબે હમણાં કીધું ને, પરમાર સાહેબે, તમે જાજુ નહીં તો દસમો ભાગ કરજો, કે આ મને ખરેખર ખૂબ અયોગ્ય લાગે છે અને અંતરથી દુઃખ પણ લાગે છે. ખરેખર એ અધિકારીઓ છે, એ કઈ એની યોગ્યતા છે, અધિકારીઓ તમને ફોર્સ ન કરી શકે. પણ હું તમને કહું છું ચોક્કસ તમે જો એક માનવની રીતે જીવતા જીવવા માગતા હો, પોતાની ભાવિ પેઢીને જો બચાવવા માગતા હો, માના સાનિધ્યમાં મળ્યા છે, માને જો આપણે સન્માન આપવા માગતા હોય, આ મા ધરતીને બચાવવા માગતા હોય, એટલું જ નહીં, આપણી ભાવિ પેઢીને, ભાવિ સંતાનોને જો બચાવવા હોય તો અત્યારથી જ સમજ્યા નાથી જ આ ડીપી યુરિયા કેમિકલો બંધ કરજો. પોતાની જમીન ગમે તેટલી હોય, એક વીઘો હોય કે સો વીઘા હોય, અરે બસો અઢીસો વીઘા ખેતી કરનાર પણ આપણે ખેડૂતો છે, એક ઝાટકે બધું બંધ કરી દીધું, એનું ઉત્પાદન એક દાણો પણ ઘટ્યું નથી. આવા પણ આપણી વચ્ચે છે, આપણા ભાવનગર જિલ્લાના જ છે. આપણને કઈ ગમે ત્યારે મુલાકાત પણ લઈ શકો છો.
પણ પદ્ધતિ અક્ષરશઃ કરશો ત્યારે, નહીતર વિપરીત પરિણામ મળી શકે છે. ઘણી વખત સાહેબ કોઈનું અવિવેક નથી કરતો, પણ ટોચથી જ્યારે કોઈ પણ વાત ઉપરથી આવી હોય અને છેલ્લા વ્યક્તિ સુધી પહોંચે તો એમાં ઘણો બધો ફેરફાર થઈ જતા હોય છે. તો આવા ફેરફારોના હિસાબે પણ જોઈએ એવું પરિણામ મળી શકતું નથી. અને પછી જ્યારે પરિણામ ન મળે એટલે ગામડાનો ખેડૂત, સામાન્ય વ્યક્તિ માર્ગદર્શકની ઉપર ચડી બેસતો હોય છે. અને ખાસ કરીને એ જે જવાબદાર લોકો મંચસ્થ મહાનુભાવ બેઠા છે એની ઉપર ચડી બેસે, એટલે એ લોકો બીતા બીતા કહે અધિકારીઓ કે તમે થોડામાં કરો એમ, કે વધારે ન કરતા. પણ પદ્ધતિને જો અનુસરો ને તો તમારું પહેલા જ વર્ષે પહેલા જ પાકમાં ત્રણ ગણું ઉત્પાદન છે, એક દાણો પણ ઘટતું નથી. આવા અનેક દાખલાઓ પણ છે. પણ એક સ્પષ્ટતા કરી દઉં કે પદ્ધતિને સો ટકા અનુસરશો અને જે કંઈ કરો એ બરોબર સમજીને કરજો. સહેજ પણ શંકા જાય ને તો પણ ટીમને ગમે ત્યારે ફોન કરીને કરવું, ફોન કરીને આગળ ચાલવું, પૂછીને સમાધાન કરીને. જીવામૃત જ્યારે બનાવીએ છીએ ને ત્યારે જીવામૃતની અંદર સ્પષ્ટ કહે છે પાલેકરજી કે વધીને એકથી બીજા દિવસનું છાણ ચાલે, પછી તમે જુઓ ને તો કાળું પડી જાય, અંદર જે બેક્ટેરિયા મરી જાય, રહે નહીં, એટલે વિપરીત પરિણામ પણ મળશે. આવી ઘણી જ બધી પદ્ધતિઓ છે. ખાસ સાહેબે કીધું કે ડ્રીપનો ખૂબ ટેકનોલોજી છે, આપણે એનો અનાદર નથી કરતા. ડ્રીપનો ઉપયોગ ખૂબ સારો છે, કરવો પણ છે. હું પણ કરતો હતો હજી સુધી, હમણાં સુધી. આ વર્ષે હેંકલીને મૂકી દીધું, ભંગારવાળાને આપી દીધું, કારણ કે મને પાંચ છ વર્ષે ખબર પડી કે ડ્રીપનો ગેરફાયદો છે. ગેરફાયદા એવા છે કે ઘણી વખત ખાસ કરીને સાહેબ બાગાયતની અંદર અંદર હોય ને ડ્રીપની ઉપર બધો કચરો, આપણે આચ્છાદન કહીએ, આચ્છાદન આવી ગયેલું હોય તો નીચે ઉંદરડા ડ્રીપની નળીઓ કાપી નાખતા હોય છે. કાપવાના હિસાબે આગલા છોડને પાણી પૂરું ન મળે. એટલે આપણે ઘણી વખત કહીએ કે આગલા છોડને ફાલ જ નથી આવતો, તો તો એનું ફળ મૂળ થતું જ નથી, પણ ત્યાંથી ઉંદરડે કાપી નાખેલી હોય એટલે પાણી આગળ જાય ને છોડને પૂરું મળે નહીં, ઉત્પાદન મળે નહીં. આ એક મોટો ગેરફાયદો છે. બીજું, મારે એને ગેરફાયદા નથી ગણાવવા, પણ ડ્રીપનો જો ઉપયોગ જ કરીએ ને તો ડ્રીપનો પાણી ખાસ પણ સવાર અથવા સાંજના સમયે જ પાણી આપવું અને ડ્રીપની નળીની નીચે આચ્છાદન કરી દેવું કાષ્ઠ પદાર્થ, જેથી કરીને પાણી ફેલાઈ જાય ડ્રીપનું. નહીંતર ડ્રીપનું પાણી એક જગ્યાએ ટપક થાય છે ને ઊંડું ઊંડું જ ઉતરી જાય છે, ફેલાતું નથી, બધા તંતુઓને મળતું નથી. આ ડ્રીપનો મોટો ગેરફાયદો છે. એટલે ડ્રીપનો સદુપયોગ થાય, વ્યવસ્થિત રીતે ઉપયોગ કરીએ તો આપણને એમાં ખૂબ સારું પરિણામ મળે.
મારે કોઈને બીવડાવવા નથી કે કોઈને બીક પણ નથી દેખાડવી કે તમે આવું કરો ને પછી આ પરિણામ મેળવો. પણ માણસનો જ્યારે આ એક બે મારા નાના દ્રષ્ટાંતો આપવા છે, માણસનો જ્યારે જન્મ થાય છે ત્યારે જન્મતાની સાથે જ આપણા બધા જના લોહીની અંદર એન્કોજિન જંતુઓ હોય છે, જન્મ પછી આવતા નથી. પણ આ જંતુને પોષણ કોણ પૂરું પાડે છે? તો કે આ રસાયણિક કેમિકલો, ડીએપી, યુરિયા, ખાસ કરીને વધારે કહીએ તો પ્રોત્સાહન જો આપતા હોય તો ગ્લાયસોફોસ, જે નિંદામણ નાશકની અંદર આવે છે. અને એના બધા અલગ અલગ રૂપ હોય, કોઈ પોળા પાન બાળા બાળવાવાળું, કોઈ ટૂંકા પાન બાળવાવાળું, કોઈ ડુંગળીને ઓલો બાળવાવાળું, અલગ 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 ખડને બાળો, અલગ અલગ રૂપ હોય છે એના. એ જ્યારે આપણા શરીરની અંદર આવે ત્યારે એન્કોઝિમને ખૂબ પ્રભાવિત કરે છે, પૂરું પોષણ પાડે છે, જેથી કરીને એની સંખ્યા વધે છે. અને યુરિયા, ડીએપી અખતરો કર્યો, સાહેબે હમણાં વાત કરી કે જમીનમાં પોષક તત્વોમાંથી વનસ્પતિને રસોઈ કરનાર કોણ? તો કે બેક્ટેરિયા. આપણે જોતા નથી, આપણે નરી આગળ દેખાતા નથી, મોટું સ્ટેટોસ્કોપ હોય ને ત્યારે એમાં દેખાય. હવે એ જો અળસિયાને મારી નાખતા હોય, અળસિયું તો આપણે જોઈએ છીએ ત્રણ ચાર ઇંચ લાંબુ હોય, હવે એની બદલે આ બેક્ટેરિયાની સ્થિતિ શું થતી છે કલ્પના કરજો. કોઈની વાડીમાં અળસિયું દેખાય ને તો લઈ લેવું અને બે દાણા યુરિયાને એની ઉપર મૂકવા. સારું તંદુરસ્ત હશે ને તો તડફડીને કટકા થઈ જાય, નહીંતર મરી જાય થોડીક વાર પછી, પણ જીવશે તો નહીં જ. હવે ચાર ઇંચનો અળસિયું જો બચતું ન હોય બે દાણા યુરિયાથી, તો એક ગ્રામ માટીમાં દોઢસોથી બસો કરોડ સૂક્ષ્મ જીવાણુ હોય ત્યારે એ માટી ઉત્પાદન આપવાને યોગ્ય ગણાય. તો એ બસો કરોડ સૂક્ષ્મ જીવાણુની શું દશા થતી છે કલ્પના કરો. આ યુરિયા, ડીએપી, આ રસાયણ કેમિકલો નાખી એટલે બધા જ બેક્ટેરિયાનો ખાત્મો થઈ જાય છે. પરિણામે જમીન દિવસે ને દિવસે બંજર થતી જાય છે. વાત હતી આપણી એન્કોઝિમના જંતુની. આ બધું જ નાખ્યા પછી ગ્લાયસોફોસ નિંદામણ નાશક નાખ્યા પછી પણ આ જમીનમાં બધું જ સ્થિર થાય છે અને વનસ્પતિના તંતુમૂળ દ્વારા આ છોડની અંદર સંગ્રહિત થાય છે. અને છોડની અંદર સંગ્રહિત થયા પછી કોઈ ફળ શાકભાજી હોય તો શાકભાજીમાં આવે છે, કઠોળ કઠોળમાં આવે છે, એ સીધું જ આપણા શરીરમાં ખોરાક વાટે શરીરમાં આવે છે. અને શરીરમાં આવ્યા પછી આ એન્કોઝિમ નામના જંતુને ખોરાક પૂરો પડે છે અને એની વસ્તી વધારે છે. જેમ કીધું ને કલયુગે સંઘે શક્તિ, એ જ રીતે આ જંતુઓ અને પોતાની વસ્તી વધારે છે. વસ્તી વધ્યા પછી આપણે સારી રીતે જાણીએ છીએ બધા, આપણે આપણા પરિવારજનો પણ એના શિકાર એનો શિકારના ભોગ બન્યા છે, આપણા સ્નેહીજો પણ એનો ભોગ બનતા રહેલા છે આજની તારીખે. અને દિવસે દિવસે વધતું જાય છે. કંઈક આપણા આંતરડામાં ગાંઠો થઈ જાય, ક્યાંક મગજમાં ગાંઠો થઈ જતી હોય છે, કંઈક મહિલાનો છાતીમાં ગાંઠો થઈ જતી હોય, અને એને તબીબ વિજ્ઞાન રૂપાળું નામ આપે છે કેન્સર.
આ કેન્સર ક્યાંયથી રખડતું ભટકતું નથી આવતું. આપણે યુરિયાની ઠેલીઓ ખંભે ઉપાડી ઉપાડી નાખીએ છીએ, હોંશે હોંશે પંપે ખંભે ઉપાડી ઉપાડીને દવાઓ છાંટીએ છીએ, ત્યારે એ બોનસમાં આપણને મળે છે. એટલે જો આપણી ભાવિ પેઢીને આ બીમારીઓ રોગથી બચાવવી હોય, આવી આપણી ભાવિ પેઢીને તંદુરસ્ત જમીન આપવી હોય તો અત્યારથી જ આ કેમિકલ ખેતી બંધ કરવી પડશે. આ જમીન આપણી ભાવિ પેઢીને તંદુરસ્ત જમીન આપવી હોય તો અત્યારથી જ બંધ કરવું. એનો સચોટ ઉપાય એટલે સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી આપણી પાસે છે. હવે ઘણા ઉદાહરણો તમને આપી શકું છું, અનેક ઉદાહરણો આપી શકું, કારણ કે હું લગભગ ગુજરાતના કોઈ તાલુકા એવા નથી કે ત્યાં પ્રવાસમાં ન ગયો હોઉં, બીજા રાજ્યોમાં પણ ગયો છું. તો અનેક તમને દ્રષ્ટાંતો ગુજરાત બહારના ગુજરાતના પણ આપી શકું, આપણા તાલુકાના પણ આપી શકું છું, જે પહેલે જ વર્ષે એનું ત્રણ ગણું ઉત્પાદન લેતા થયા છે. આ બીજામૃતનો ફાયદો હું તમને ટૂંકમાં કહું તો, બીજામૃત હું કામ આપવું, કરવું હું કામ? તો હું દવાનો પટ આપેલો ખોટો છે? ઓલી ગુલાબી અને વાદળી કલરની દવાના બેના પટ મારેલો એ ખોટો છે? ના ના, કદાચ યોગ્ય હશે. હા, એ જંતુથી ચોક્કસ બચાવે છે. પણ નાનકડી વાત કહું તો દાખલા તરીકે પાકિસ્તાનમાંથી આતંકવાદીઓ જમ્મુ કાશ્મીરની અંદર ઘૂસી ગયા અથવા પંજાબની અંદર ઘૂસી ગયા, રોપને એમાં જબોળીને ચોપી દેવાનો, કાંઈ અઘરું નથી. આ બીજામૃત કર્યા પછી એની ઉગવાની શક્તિમાં અનેક ગણો વધારો કરે છે. કોઈ પણ બીજ હોય ને તો એ બીજની અંદર ઓછામાં ઓછા સો પ્રકારના બેક્ટેરિયા હોય છે બીજની અંદર. પછી રાઈનું બીજ હોય કે મગફળીનું બીજ હોય કે પછી કેરીનું ગોટલું હોય, સો પ્રકારના બેક્ટેરિયા અંદર હોય છે સજીવ. એ બેક્ટેરિયાને પોષણ પૂરું પાડે છે બીજામૃત, જેથી કરીને ઉગવાની શક્તિમાં વધારો કરે છે. એવા જ આપણા મહીસાગર જિલ્લાના એક ખેડૂત હતા, તમને ઘણા એના સોશિયલ મીડિયા પણ વાયરલ થયા હતા. બે ત્રણ મિનિટ વાત પૂરી કરું. કે જે ખેડૂત હતા તેણે આ પદ્ધતિથી આખું ફાર્મ બનાવ્યું, આદુનું વાવેતર કર્યું હતું. તો આદુ ઓછામાં ઓછા પાસઠ દિવસે ઉગતું હોય છે. અમારે ત્યાં ટૂરમાં જવાનું થયેલું હોય પછી તો એકવીસમા દિવસે ત્યાં ગયા તો એકવીસમા દિવસે આદુ ઉગી ગયું હતું. આ બીજામૃતના ફાયદા છે. એટલે આ બધી પદ્ધતિ સુભાષ પાલેકર પ્રાકૃતિક પાંચે પાંચ સિદ્ધાંતોનો જો પૂરેપૂરે પદ્ધતિથી આપણે અનુકરણ કરીએ તો પહેલા જ વર્ષે આપણું ઉત્પાદન કોઈ પણ પાક ડબલ અને ત્રણ ગણું થાય, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આ મિક્સ પાક, સહજીવી પાક અને વાપસા, આ બધી પદ્ધતિ કરવું જોઈએ. અને મારા ફાર્મની અંદર તમને કહું તો વિશેષ એક અડધી મિનિટની અંદર કે આજે બાગાયત છે તો માત્ર દસ ટકા જ પાણી આપું છું. આપણામાં પદ્ધતિ એવી છે ને સાહેબ કે ખામણા ભરી દેવાના.
મારી જે પાક બાગાયતનું વાવેતર છે તો બે આરની વચ્ચે ખાલી દોઢ ફૂટનો ધોરિયો છે, એ ખાલી ધોરિયો જ હું પણ પાવ છું. એ ધોરિયામાં પછી વચ્ચે જે મિક્સ પાક આવતો હોય, સરગવો છે, પપૈયા છે, જામફળ, એ બધું જ પાણી એક જ ધોરિયા બધા પાકને મળી જાય. નીચે પાછા કઠોળ વર્ગના પાક હોય, અંદર શાકભાજી હોય, બધાને એ પાણી મળી જાય. તો દસ ટકામાં દસ પંદર પ્રકારના પાક થાય, માત્ર દસ ટકા પાણી જોઈએ, ખામણા ભરવાની જરૂર નથી. આ વર્ષે મોટાભાગના ખેડૂતોની ફરિયાદ છે લીંબુને બગીચાવાળાની કે અમારે ફ્લાવરિંગ નથી. તો મારે નવરાત્રિ વખતનું ફ્લાવરિંગ ચાલુ છે, તો મોટા લીંબુ થઈ ગયા, ઝીણા લીંબુ છે, એથી બોર જેવા લીંબુ પણ છે અને હજી ફૂટવાના ચાલુ પણ છે, કારણ કે જોઈતું પોષણ પૂરું મળી રહે છે. એટલે આ પદ્ધતિ જો ખેતી કરશો તો શંકાને કોઈ સ્થાન નથી કે તમારું ઉત્પાદન ઘટશે. અને આજે કહું તો મારી ઉપર એક પણ રૂપિયાનું લેણું નથી, ઉલટાનું થોડું ઘણું બેંક બેલેન્સ મારી પાસે છે આ ખેતી કર્યા પછી. અસ્તુ, જય ગૌ માતા.